મુસલમાનો ચેતી જજો, કારણ કે તમારા છોકરાને મરવી નાખવા માટે આ પ્રકારના મુલ્લા અને મુફ્તીઓ હવે મેદાનમાં આવ્યા છે. તેમનું કંઈ જ ગુમાવતા નથી, પણ તમારા છોકરાઓને મોતના મુખમાં તેઓ ધકેલી દેશે. તમે ચેતી જજો, કારણ કે અત્યારે આ કપરો સમય ચાલી રહ્યો છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે Navajivan News છીએ અને એટલે જ અમે તમારી ચિંતા કરીએ છીએ, તમારા માટે બોલીએ છીએ, તમને ચેતવીએ છીએ અને અનેક વખત તમે અમારાથી નારાજ થઈ જાઓ છો તેની અમને ખબર છે. અમે અનેક વખત કીધું છે કે ભડકાઉ ભાષણ આપનારા હિન્દુ નેતાઓ તમારા ને મારા છોકરાને મરવી નાખે છે, કારણ કે આ હિન્દુ નેતાના ભડકાઉ ભાષણ સાંભળી આપણા છોકરાઓ મેદાનમાં કૂદી પડે છે. અમે સતત આ પ્રકારના હિન્દુ નેતાઓ સામે બોલતા આવ્યા છીએ અને બોલતા રહીશું. પણ હવે સમય એવો છે કે હવે આ મુસ્લિમ મૌલાના અને મુફ્તીઓ પણ મેદાનમાં આવ્યા છે. તેઓ મુસલમાનોને છેતરી રહ્યા છે, મુસલમાનોને ભડકાવી રહ્યા છે અને આ મુસ્લિમ છોકરાઓને તે હિન્દુઓ સાથે લડાવીને મરાવી નાખશે એવી અમને ચિંતા છે. માટે મુસલમાનોને ચેતવવા માટે અમે કહીએ છીએ, ધ્યાન રાખજો, આ કપરો સમય શરૂ થયો છે. ઘટના કંઈક એવી છે કે જુનાગઢની અંદર એક મુસલમાનોનું ધાર્મિક સંમેલન યોજાય છે. ખરેખર તો આ જે ઝઘડો છે એ તબલીગ અને સુન્ની વચ્ચેનો ઝઘડો છે. બંને પોતાની શક્તિ પ્રદર્શન કરવા માંગતા હતા. અલગ અલગ બે કાર્યક્રમ યોજાય છે, પરંતુ જે છેલ્લો કાર્યક્રમ યોજવામાં આવ્યો એ કાર્યક્રમના વક્તા તરીકે મુંબઈના મુફ્તી સલમાન અઝહરીને બોલાવવામાં આવ્યા હતા. આ મુફ્તી મૂળ મુંબઈના છે અને ભડકાઉ ભાષણ આપવા માટે જાણીતા છે. આમાં મને ખબર છે અને હું જાણું છું કે આ પ્રકારના ભડકાઉ ભાષણ આપનાર મૌલાના હોય, પૂજારી હોય કે કોઈ સંત હોય, તે ક્યારેય પોતાના છોકરા ગુમાવતા નથી અને છોકરાઓ મરે છે તો સામાન્ય માણસોના, હિન્દુના અને મુસલમાનના છોકરા મરે છે. આ મુફ્તી સલમાન જે પ્રકારે જુનાગઢમાં આવીને ભાષણ કરે છે, પહેલા ભાષણની એક ઝલક સાંભળી લો.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक।
તમે મુફ્તી સલમાન પોતાને અલ્લાહનો બંદો ગણાવે છે અને જે ભાષામાં વાત કરે છે, અમને એવું લાગે છે કે અલ્લાહનો બંદો હોય તો આ ભાષાનો પ્રયોગ ક્યારેય ન કરે. અલ્લાહનો બંદો હોય તો એક એક માણસ ઉપર ભરોસો કરે. અલ્લાહનો બંદો હોય તો બધા જ માણસો સાથે રહે તેવી દુઆ કરે. અલ્લાહનો બંદો હોય તો તેના મોઢામાંથી આ પ્રકારનું ઝેર ઓકતું ભાષણ તે ન કરે.
પણ સામે ટોળું પણ એવું જ બેઠું છે. ટોળાને પણ ખબર નથી, કલ્પના નથી. ટોળું નારાઓ લગાડે છે અને કાયમ માટે આ પ્રકારનું જે ટોળું હોય છે તે છેતરાય છે. અમે અનેક હિન્દુ આંદોલનોમાં પણ જોયું છે, અમે અનેક હિન્દુ આંદોલનમાં આવા ભડકાઉ ભાષણ કરનારા નેતાઓ પણ જોયા છે. અમે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ પણ બોલ્યા છે. પણ હવે સમય એવો આવ્યો છે કે આ પ્રકારના મુફ્તી અને મૌલાના સામે પણ બોલવું પડશે અને મુસલમાનોને ચેતવવા પડશે. આ ભાષણ સાંભળી હિન્દુઓ ઉશ્કેરાય, આ ભાષણ સાંભળી મુસ્લિમો ગેલમાં આવે અને સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટનો મારો ચાલે. જ્યારે સોશિયલ મીડિયા ઉપર મુસ્લિમ યુવકો કોમેન્ટનો મારો કરે ત્યારે પોલીસ તેમનું સ્વાગત કરવા તૈયાર જ હોય છે. એટલે મુસ્લિમ યુવાનોએ ખાસ સાચવવાની જરૂર છે કે ધંધો રોજગાર કરજો અને અલ્લાહની ઇબાદત કરવી હોય તો પોતાના ઘરમાં બેસી 5 ટાઈમ નમાઝ અદા કરજો અને અલ્લાહને કહેજો કે મારા ગુજરાતમાં કાયમ શાંતિ રહે, તમે છો ત્યાં સુધી મારો વાળ વાંકો નહીં થાય. કોઈ મુફ્તી, કોઈ મૌલાના આપણને બચાવી નહીં શકે, કોઈ સંત આપણને બચાવી નહીં શકે. આપણો ઈશ્વર અને આપણો અલ્લાહ મહાન છે અને તેનાથી ઉપર કોઈ નથી. આપણે કુરાન વાંચતા નથી, આપણે મહાભારત કે ગીતા વાંચતા નથી, એટલે આપણને આ લોકો છેતરતા આવ્યા છે. આ મુફ્તી સલમાન ભાષણ આપીને જતા રહે છે, પણ જુનાગઢ પોલીસ હવે સંજ્ઞાન લે છે અને મુફ્તી સલમાન સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધાય છે લોકોને ઉશ્કેરવાની. મુફ્તી સલમાન મુંબઈના વતની છે, એટલે મુફ્તી સલમાનને પકડવા માટે ગુજરાત ATSની મદદ લેવામાં આવે છે. ગુજરાત ATSના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટ પોતાના સ્ટાફ સાથે મુંબઈ પહોંચે છે. મુફ્તી સલમાન પકડાઈ ગયા છે તેવી ખબર પડતા મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશનને ઘેરી લે છે, પણ સદનસીબે મુફ્તી સલમાન પોતાના અનુયાયીઓને કહે છે કે પોલીસને રસ્તો કરી આપો અને મુફ્તી સલમાનને લઈને પોલીસ અમદાવાદ ગુજરાત ATSની ઓફિસે પહોંચે છે અને જ્યાં તેમની પૂછપરછ થશે અને તેમને ત્યારબાદ જુનાગઢ પોલીસને સુપ્રત કરી દેવામાં આવશે. પહેલા મુંબઈમાં જે માહોલ હતો એ પણ જોઈ લો.
आप हजरात तवज्जो से सुन लीजिए। जोश में कभी होश ना खोना चाहिए। हालात जैसे भी हैं, मैं आपके सामने हूं और अल्हम्दुलिल्लाह आपको मैं बता रहा हूं, मैं कोई क्रिमिनल नहीं हूं और न ही किसी क्राइम पर मुझे यहाँ लाया गया। हाँ,
मेरी तकरीर के मुतालिक जो तहकीकात इनको करनी है वो कर रहे हैं, हम भी इनका कोऑपरेट कर रहे हैं, आपको भी करना चाहिए। और ये जो ट्रैफिक को और ये सब माहौल को जिस तरह से किया गया है, इसके लिए लॉ एंड ऑर्डर का मसला पैदा हो सकता है। और जो होगा अच्छा ही होगा इंशाअल्लाह, अच्छा ही होगा। अगर मेरे हक में गिरफ्तारी है तो मैं उसके लिए भी तैयार हूं। और आपकी मोहब्बत का शुक्रिया, आपकी मोहब्बत का शुक्रिया। आप अगर मुझसे मोहब्बत करते हैं, हाथ उठा करके बताएं मोहब्बत करते हैं, तो ये रोड खाली कर दीजिए, बस रोड खाली कर दें, पुलिस के लिए मसला ना होने पाए। हाँ, बड़े प्यार से, बड़े प्यार से।
તમે જુનાગઢનો માહોલ પણ જોયો, તમે મુંબઈનો પણ માહોલ જોયો. મને એવું લાગે છે કે આપણે જો અલ્લાહની ઇબાદત કરનારા લોકો છીએ તો અલ્લાહ સાથે સીધી વાત કરીએ. આપણે શું કામ કોઈ માધ્યમની જરૂર હોય? દરેક મુસલમાન મા બાપે વિચાર કરવાનો છે કે પોતાના સંતાનો ક્યાંક આવા મુફ્તી અને મૌલાનાના રવાડે તો નથી ચડ્યા ને. ઇસ્લામનું શિક્ષણ આપવું એ ઉત્તમ બાબત છે. અમે એવું કહીએ છીએ કે દરેક મુસલમાન એક સારો મુસલમાન હોવો જોઈએ, ઇસ્લામમાં માનનારો હોવો જોઈએ, દરેક હિન્દુ હિન્દુત્વમાં ભરોસો કરનારો હોવો જોઈએ, કારણ કે હિન્દુત્વ કોઈને ધિક્કારતું નથી, એ તો સમભાવ અને સદભાવની વાત કરે છે. એટલે એક સારો મુસલમાન અને સારો હિન્દુ હોવું તેમાં કંઈ ખોટું નથી. પણ આ હિન્દુત્વ અને ઇસ્લામના નામે કોઈ આપણને મૂર્ખ બનાવે ને આપણને લડાવી કપાવી નાખે તેવી સ્થિતિ નિર્માણ ના થવી જોઈએ. અમે Gujarat police અને ગુજરાત ATSનો આભાર ચોક્કસ માનીએ છીએ કે તેમણે પ્રોએક્ટિવલી કામ કર્યું અને કલાકોમાં મુફ્તી સલમાનની ધરપકડ કરી. પણ આ પોલીસ પાસે એટલી જ અપેક્ષા છે કે જ્યારે કોઈ હિન્દુ નેતા પણ આ પ્રકારની ભાષામાં વાત કરી ઝેર રોકે ત્યારે પણ તમે આટલા જ પ્રોએક્ટિવ રહેજો. સૌરાષ્ટ્રના મુસ્લિમ આગેવાન ઇમ્તિયાઝ પઠાણે ટ્વીટ કરીને કહ્યું છે કે મુફ્તી સલમાનની ધરપકડ એક કાયદાકીય પ્રક્રિયા છે. મુસલમાન આખી ઘટનાથી પોતાને દૂર રાખે અને શાંતિ જાળવે, કારણ કે કાયદો કાયદાનું કામ કરશે. આ એવો પણ સમય છે કે જ્યારે મુફ્તી સલમાને જે ભાષામાં વાત કરી તે ભાષાની મુસલમાનોએ પણ ટીકા કરવી પડશે, કારણ કે મુસલમાનોએ પણ સાબિત કરવું પડશે કે આ પ્રકારની કટ્ટરતાનો મુસલમાન પણ વિરોધ કરે છે. આ પ્રકારની ભાષા બોલનારની કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ ટીકા કરવી પડશે. તેમને કહેવું પડશે કે આ ભાષા આ દેશમાં હરગીઝ ચાલે નહીં અને તેના કારણે ભલે મતોનું નુકસાન થતું હોય તો નુકસાન થવા દેવું જોઈએ, કારણ કે દેશ સર્વોપરી છે, ધર્મ નહીં. કારણ કે આપણે આપણા દેશમાં બંધારણને સર્વોપરી ગણ્યું છે. કોઈ માનતું હોય આ હિન્દુઓનો દેશ છે, કોઈ માનતું હોય કે આ મુસલમાન આ હિન્દુઓને ખતમ કરશે, તો ધૂળ ખાય છે આ બંને, કારણ કે આ દેશનું બંધારણને આ દેશની તાસીર બહુ મહાન છે. આ જ પ્રકારની ઘટનાઓ અમે તમને કહેતા રહીશું, બોલતા રહીશું. ક્યારેક કડવું પણ લાગે તો પણ તમને કડવું કહેતા રહીશું, કારણ અમે Navajivan News છીએ. અમે તમને પ્રેમ કરીએ છીએ, તમારી ચિંતા કરીએ છીએ, અમે અમારા ગુજરાતને પ્રેમ કરીએ છીએ, અમે અમારા દેશને પ્રેમ કરીએ છીએ અને કહીએ છીએ વંદે માતરમ. તો આ સ્ટોરી કેવી લાગી જરૂર કોમેન્ટ બોક્સમાં લખો. આ પ્રકારની વાત કરનારની ટીકા પણ કરો, પણ ટીકામાં સૌમ્યતા હોવી જોઈએ, આક્રોશ હોવો જોઈએ તેની ના નથી, પણ ભાષાનું પ્રમાણ ભાન પણ હોવું જોઈએ. હું તમારી પાસે એક નવા વિષય સાથે જલ્દી પાછો આવીશ. ત્યાં સુધી મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.